કાકા. લો, કોકનો ફોન આવ્યો.
બોલ ને બાટી. હે?
ફોન આવ્યો કોકનો.
કાનો હે વાની?
ખબર નહીં કોણ છે.
અહીંયા માના ફોનમાં કેમ તારો ફોન આવ્યો? તાનામાં આવ્યો ડાયનિંગ?
મારા ફોન આવ્યો, ખબર નહીં કોણ છે.
અહીંયા હનો વેવાઈનો ફોન આવ્યો. હનો.
વાત કરો, વાત કરો.
બોનો બોનો, શું કના આ બેઠા શાંતિ સન જીના પોણી વાની તો વાની ના આવે. જીનું તો મન જેવું પાયું કોણ ખનસો ભોંડું બોનો હે, આમ તો છોકરા નહીં પૈનાવાનો. ટેકો કરજો તમે થોડો. ચમ ભોંડું ટેકાનું કોઈ એટલે આવું બોનો ના અનવાજ ના પાણી દો હે. જી બને આલજો ને 25, 30, 35 જી બને ઈ. હાલ અને બીજું કહો શાંતિ? હમ. ચમ આજ બોનમનું નાશું હે? અહીંયા પણ માન જોને તો કઈ સાધન નહીં, શું નહીં આવું તમે યાર મને બે દાના પેનું કેવું કોઈક સાધનની વ્યવસ્થા કરી નાખું બટી, શું કેવું? પણ આ તો હવે સાધન સેટ થાય તો આવું ને, આયા વગર નિશાન એમ ને. હાનું હેડો વાહમાં એક ગાડી હે, જો જવું આને તો તેમ ન કે પછી હું તમને ફોન પે 100 રૂપિયા બોનમનું નાખી દઈશવાનું, એટલે તમે તમ તાર નાખી દેવાનું મારા નામનું કરી. અહીંયા તો આને તો હું જઉં ગાડી લેવા અમને આને તો ખની પણ એમ કે આપને ક્યાં સેચીને આવ્યો એમ તો ગામમાં આને પણ અત્યારે થોડીક પરિસ્થિતિ ખરાબ હે ને એટલે કોઈ આનતું નહીં. અમને એક દાનો નહીં ગયો તો તે ગેસ અહીંયાનો બાનીને ઘરની જઈને મી આવ્યો. હાનું હાનું હેડો આવું. ગાડી આનશે તો આવીશ ને કે ભે નામ નામ હો. હાનું લ્યો. બટી.
હા.
વેવાઈનો ફોન હતો કે વેવાઈનું બોનમનું નાશું લ્યો.
બોલાવણું છે એમ ને?
હમ.
તો જવું પડશે ને.
અહીંયા પણ આપની જોને સાધન કાંઈ છે નહીં બરાબર.
કાં તો આપણે નહીં પણ
અને જવાનું તાત્કાલિક કેટલા વાગી ગયા? હા ના 10 તો વાગ્યા.
બોલો, આપણે વિષ્ણુબાન ગાડી જ છે.
જાય તું મેન આવે તો.
હા, આ લઈ આવો.
તો તું આવે ને હેડ આપને બે જાય.
હેડો તી, હું આવતી.
હા હેડ.
હેડો.
હાય માની.
રોજ સંભળ પહેલું.
એમ થાય.
ભડા ભડા તાન માં નહીં ને એટલે કઈ મજા નહીં આવતી હો.
કપડા રેડી મારા.
અને કપનામાં ક્યાં આપને જોવાનું આવે છે?
બોલ હમણાં તારા ખબર
આ હેજા એવાનું, આ હેજા એવાના જો કાંઈ ના આવું નથી, ભલે કંધાતા જોઈને બેહા તો બેટો જોઈને બેહવાનો ના ઉઠી જાય.
હેડો તો. હા,
બટી માના બેટા કંજૂસી વેના કને હે ને ગાંડી ધોતા નથી.
ગાડી પડી જ છે. ગાડી ધોતાય નથી હોતી.
આપને જ બને હે ને આને તો બોનમનું કરીને ખાયામાં નાડવા નાડવા ખાયામાં.
લઈ જા. હા, લખાવતા
ડોશી પણ મારી પેલી કોઈ દાડો ઘરે ન હોતી. દાર કહો તારા દયણું ને કોઈ ઓખો ને.
કાકા, હું જઉં હવે બારી ને દયણું કર્યું ને એટલે વાખો કરવાનું કઈ ગઈ માર ભાઈ.
હા હા, અલા એટલું તું તો કર. હવે આ દયણું કરવાનું, ઓખો કરવાનો, તાર ભાઈ પણ કોઈ દાડો ઘરે હોતી નથી.
માર કામ છે. એ તો ક્ષેત્રમાં કામ કરવા જઈ બાપડી.
તું આટલું હું દયણું કરી આલું અને તું દળાય આય.
હા, આ જો હું આ દયણું દળે આવું પણ આઈ.
એટલે આ તાર પાસે ઢુકડે ફરી નહીં ના તું ના હોય તો તું આ ઓખો કરી લાય.
વાખો તો કરજો તમે, હું તો જવાનું છું.
વાહ વાહ, તમારી જિંદગીમાં ધૂન પની ધૂન.
કેમ
તાના દાના તમારા આયા હે, શું આવ્યું કઈ ખબર પડતી નથી મને.
દયણું ના કરવું પડે?
જેવા કલાકાર હતું.
અહીંયા દહીંના તો ડોશીઓ કને આપને તો એ દંશા કરવાની હોય.
આ ડોશી ક્યાં ઘરે છે?
હોવે.
આ જો તઈ લુકને ટાટ થઈ ફનેના બે બાપ બેટો બે હે શાંતિથી જિંદગી જીવોને
હા, જો બે બાપ
એ વાત સાચી,
તોડી નાખી. તમારે તો આ શોકનો માનો બેટો સપની થઈને આખા ગામમાં ફને નો વાતો કરો
ખબર નહીં કરે.
એ વાત સાચી.
વિડીયો પાક કેવા બનાવે તમે?
અહીં આવતાનો ખાટે થોડું કામ છે તમારું.
હે, અમારું વળી શું કામ પડ્યું?
ખાટ ને આવો ને યાર દહીંનું પછી બે દાના ચેન કરી દઉં.
હા રોડો.
અને એવા દાના ખાઈને હોય તો આનું સી પાનું છે, આમાંથી નોટ નહીં આવે ભોંડું આપનું.
ના ના, એમ ક્યાં આપણે માગણ છે કોઈના તો
તમે જ માજીને ખોસો ને તાન.
માગવાની તો ના ના પાડી.
આના કામે આયા હન કેવી વાતું થાય નહીં.
જા પાણી પીવો.
અહીંયા
પાણી પીરો, બેહો.
આવતા ચમ છે
લે બટિયા, ગાડીની ચાવી વળગાડી દે પણ હે.
ગાડી કઈ લડાઈ
ચમ મોનથી
ખબર પડે, સમજી ગયા લાગે.
ફોકો નાગે
હમ.
ચમચમ છે વના પાણીમાં.
બસ વરા પાણી રેડી છે.
એમ ને બનાબન બનાબન શું પાયું?
હવ પાયામાં તો જીરું થોડુંક પાયું છે, ઘઉં પાયા છે અને અજમો પાયો છે.
બનાબન બનાબન અજમો થાય તમારે?
અજમો અજમો કેમ ના થાય? ઘણો થાય.
તાર મેં વાત સાંભળી હતી કે ખેતરમાં ખાન આવ્યો છે ને થોડો
એ તો ઓલું લખાયું છે ઓલું ખાતર બીપીએન હોય તો
બીપીએન બનાબન બનાબન બીપીએન ના કહેવાય એને, મને નામ નહીં આવડતું મેનન ચેનો.
હઈ બીપચન
બનાબન બનાબન. હવે માને જાવું છે માન હગાન તો
હોય, બરાબર
એટલે જાતા હું કહું માને આજ બોનમનું છે ને અહીંયા અમારે વેવણનું, એટલે ગાડી નેવા આવ્યો હતો તમારે તો.
હોય. હા, ઈ તો હવે મારું બેટું સેટ નહીં થાય હો ગાડીનું તો. જેમ કે રોટલો તને તાર ખાઈ જો, પૈસા લઈ જો, પણ ગાડીનું સેટ થશે નહીં હો.
ગાડી વાળું જ નહીં સેટ થાય હો.
તમે એમ
ના, ગાડીનું તો નહીં હાલવું હું.
એટલે અમનતા વસ્તુ લેવા તમે ગમે આવો, આપને ના પાના અહીંયા
હા,
લઈ જાય પાછા પૂછ્યા વગર એમ.
એટલે વસ્તુ તો અમે તો કોઈ પાવડો, કોઈ દતાળી, કોઈ એવું લેવા આવે કે થોડીક ગાડી લેવા આવે છે.
અહીંયા પણ ભાઈ ક્યાં કોમ આવે?
ભાઈ તો કામ આવે, પણ ગાડીમાં આમાં તો આમાં હગા ભાઈને ના પાડવી પડે. ગાડીમાં કોઈને હાલતો નથી, હગા ભાઈને નહીં.
અહીંયા એક વાંકો ને એક પાંચનો.
બોડીએ કાંટા બે હો, એક વાંકો ને પાંચનો.
પણ અહીંયા એ તમારો ભાઈ શું માને ઇમરજન્સી વેવય એમ જવાનું થયું છે ને, વેવણનું અતાની બોનમનું નાશું છે. હું અતાની 11 વાગ્યા માને પોકવાનું છે ને એમ કહું ગાડી આનો તમને હું ગેસ બનાવીને પાછી આની.
ના, ગેસનું કઈ હાટું નહીં, પણ ગાડી તો નહીં હાલવું. બીજું તમે તાર માગો, પણ ગાડી તો નહીં મળે હો.
કાઠું કામ.
અહીંયા કાઠું કામ નહીં વાના. પછી જો આ ગફુરજી બગડ્યા ને તો પછી આખા ગામમાં હા કશે, પછી કહેતો નહીં મને તું. જો ભલે માનું 5 વીઘા વેચાઈ જાતું.
એવું હોય તો લઈ આવો ને જો નવી જો.
અહીંયા પણ તમે એમ કા તમારા ટાયર નહીં કહી જાય એમ કહું છું.
ના ના, પણ ગાડીની તો વાત લાવશો જ નહીં. ગાડી તો હું હાલીશ જ નહીં.
નીચા પાછા
લુચ્ચા લુચ્ચા.
નહીં આનો એમ ને તાર
ના કહું ને, તમે તાર ખાવા બે ટાઈમ ખાઈને જો, પણ ગાડી નહીં મળે.
ખાનું તાને આ કાલ વેના આવી જાતું પેંડા ખાવા જોગની માએ ગાડી લેવા જ આવી.
જોગણીમાં
આને આ મેના આયા મેના કુદાનો ગફુનજીયા ખાધા નહીં, ગામના કોઈ દાડો મેના ખાધા નહીં.
હા હાથી લઈ આવો ને તો શું કોમ આયા માગવા લઈ આવી હતી ને?
તમારે મેના ખાતા હશે અમે અહીંયા? અહીંયા કું આને તો સારું તો વાની અમારે આ ગાડીના ખંસા કરવા ના પડે.
નહીં હાલવી અમારો, તમે તાર લઈ આવો જો નવી.
તમે તો પણ ધોકા જેવી ના પાડો છો, ધોકા જેવી. તમારો બાય મની જાશે ને તો શમશાનમાં નાકના ઉપાડવા કોઈ નહીં આવે. તમને તમારા ગાંધિયા કોણ થાશે એમ કહું છું.
ભલે ના આવતા.
આ પૈસા ભાઈ હગા થાય તમારા.
ના, ગાડીમાં તો હગા ભાઈને ના પાડવી પડે.
હે ને બટી આને આ ગાડી લેવા જ આવી છે.
હેડો
પેંડા ખાવા આવી જાતું જોગણીયામાં આ ગાડી કાની ઊભી હશે ખંટીઓ.
હા જો હો,
નવી છોડાવા નવી.
ના મેલો 5 વીઘા ભલે આડાવની થઈ જાતી.
હા જો તમે તાર.
બટિયા તું એક કામ કર, કાકનિયા બધા નેતા જા, હાલ ને હાલ ગાડી નાઈ મેલવી.
હો હા લઈ જાવ આગળ હતી.
અહીંયા કોઈ દાડો આપણે બાપ બેટા ગામમાં કોઈ મેણા માર્યા નહીં, આપણે કોણ મેણા મારી જતું હશે એમ કહું.
પણ શું શું લાવું?
બધા કાગળિયા જેટલા સોપડી આપણે ખેલી ભરણ પડી આખી ઉપર ને આવતો કામ નહીં ના વગર જોતા ના જા, બધા નહીં આવતો.
હા આખી થેલી લાવું, બધાય લાવું.
એ અગ્રમજી, આપણે જિંદગી દારૂ જ પીધો નહીં,
હો. એટલે આ દારૂ તો હવે જે આપણું વ્યસન છે એને તો એ શું કરશે?
કાંઈ ભેળું જ નહીં કર્યું. હવે શું કરવાનું કહો?
શું લઈને આયા ને શું લઈને જવાના કહેજો યાર.
લઈને તો લઈ આવ્યા, પણ છોકરાને નહીં પરણાવવાના. હવે આપણે
એ તો હવે અહીંયા રીતે પાણી જશે, એ આપણે ના જોવાનું યાર.
અહીંયાની રીતે ના પરણે ને આપણે પરણાવવા પડે.
શું કરો અહીંયા?
બેઠા હતા કપૂરજી, આવો
અહીંયા માતાના ઓટના તો ન હો કે દર્શન કરવા આવો હો
દર્શન કરીને આવ્યા.
દર્શન કઈ ના આયા તો બાર બેહા કરી.
કે સંપન્ન સુનવા આવો?
ના ના, સંપલનું પ્યારમ છે જો.
એ ભાઈ તું તાર કામે આવે જાય ને દર્શન કરીએ ને માતાના તારી યાર.
અહીંયા પણ દાનું પીન તો માતાના દર્શન કરવા ના
એટલે આ બંધ થઈ ગયો, પણ દારૂ પીધા ને 12 મહિના થયા, 12 મહિના આમ જોગણીયા માના યાર.
ખાધી જોગણિયા માના હમ તો માન્યું જય બધા માતાજી.
ક્યાં દ્વારા તમે અને કપૂરજી?
અહીંયા ઉનો નોનિયો મોઢો છે, નોનિયો મોઢો
ઓવે વિષ્ણુજી.
આખા વાહ બારું હોય યાર એ તો. માણસ એ ચમ માણસ છે?
અહીંયા ઈ વાહબાનું છે ને ત્રણ દાના જેઠ જોવો, ગામ બાનો કાઢવો. ગામના કહી દેવું છે આના અહીંયા મરસું લેવાય નહીં જવાનું કે મેઠું લેવા આવે ને તોય નહીં હાલવાનું, બરાબર ને?
જા. હા
એમ ક્યાં આપણા બારનું ગામ છે, ગામ બારું નીકળી રહે.
એ તો આ ગામના ને હું આગેવાન છું, બરાબર ને?
હા, સાચી વાત.
ગામના એક આંકને હેડવાવાનો છે. પન્નાન વનહાથી સનપનમાં સોટીને મન ચમ ના આવતા હશે એમ કહું.
સારું તો કાલ કરાડો કંક કાઢી નાખો.
ચમ એનું કારણ છે માના હગાન તો બોનમનું છે, વેવનનું બોનમનું નાખ્યું માને અહીં હતા નહીં ચાથા નહીં કે, બરાબર?
હા હા,
પછી હું ગાડી લેવા ગયો, બરાબર?
રેડી.
પછી ગાડીની માને બેટે ધોકા જેવી ના પાની બોનો. આ એના ભાઈ હતા, નતા કઈ દુશ્મન એમ કહું હું.
એ એમાં પાછો સરપંચ.
હા, પાછા એમાંય આગેવાન ને સનપન ભેના.
હા,
તો આગેવાન ગાડી
અહીંયા હું નેવા દઉં ને હું ગાડી, બરાબર?
એવું એમ.
એટલે ભોપા દઉં ને એક વધાવો નેવા આવ્યો છું.
ગાડી એમ
ખનપીઓ ના બો હે 5 વીઘા ભને આડાવની થઈ જતી.
એ હેડો તો આપણે હારે જાય પેડા ખાવા ચાલશે.
હેડો, અમારે આવું હેડો.
હેડો પેંડા ખવડાવું બધું ખવડાવું છું. માતાજી એ ખાની વધાવવાની છે ને પુને પુનો.
હાલ ચાલ ચાલો.
હાય માતાજી,
હે માતાજી.
દયા નાખજો.
આ બેઠા ભુવાજી.
આવો આવો, જય હો, જય હો.
ભોપા મજામાં?
મજા મજા. આવો આવો, બેહો.
બેહો.
હાય માની. ભોપા થોડીક ધનુન પની હે ને આયા.
બોલો બોલો.
તમારે લુગડા પહેરીને આયા, ક્યાંક જવાના વ્યાતમાં લાગો.
હવે દવા નુકના તો પહેર્યા છે, બરાબર?
હા.
એક વધાવો નેવો છે, માને નેવા જ આવી છે ગાડી. ખનપીઓ ગાડી સોના બી હે. માના બેટા ગામમાં કોઈ મને ગાડીઓ આનતા નહીં. માને હગાવાના જવું હોય ને તો તો ધોકા જેવી ના પાને.
રજા અત્યારે ચોઘડિયું સારું નથી.
ચમ કાન હેડે નો
કાન અડે છે, વેસુડો બેઠો છે,
હે માની?
પણ એક આયોજન કર્યું છે સારું.
કેવું વની આયોજન?
એ આ શેરગઢની અંદર આ ડ્રોનું આયોજન છે જોગણીમાના ગૌશાળા નિમિત્તે.
હગનમજી હું થોડો ઓછો ભણેલો હું, તમે થોડુંક વાંચ.
ઓછા ભણેલા છે, જોઈ લો ને, ફોટા છાપેલા જ છે.
આમાં તમારું નસીબ અજમાવો.
આ કરજો, તમારે લેવાની
સ્કોર્પિયો ગાડી છે,
અને હું ખનપીઓ કહેતો હતી નો ખનપીઓ.
છે. અરે અરે, એ ખરપ્યો.
અને કેટલા ટ્રેક્ટર હે?
5 ટ્રેક્ટર.
5 ટ્રેક્ટર,
એક ખનપીઓ, 5 ટ્રેક્ટર, 2 ઇકો અને 5 રિક્ષા.
2 ઇકો, 5 રિક્ષા, 11 બાઇક.
આ ના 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 ના,
હે પણ આમાં યાર કિંમત કેટલી લખે જુઓ ને યાર, 11 લાખ.
11 લાખ.
11 લાખ રૂપિયાનો ખનપીઓ આવે.
હા હા,
આપણે રોકડા જ દેવાના, એક ટકો કાપવાનો નહીં, કમ્પ્લીટ એને પૂરેપૂરા દઈ દેવાના.
હા, અને ગૌશાળા બનાવવાની, કૂતરાની શાળા બનાવવાની, બીમાર કૂતરું હોય તો એને લાઈન હાજુ કરવાનું.
એમને જેવી લાગવી હોય એવી લાગે.
આમાં ટોટલ ઇનામ કેટલા છે?
419.
419.
400.
419 ઇનામ
હા
399 ની કૂપન.
અને 399. અહીંયા પણ 399 તો કાંઈ ના કહેવાય એમ કહું હું.
રાજ ક્યાં ને યાર, આ 11 લાખ નો સ્કોર્પિયો અને 399 રૂપિયા જ આપણે આપવાના.
અને 4 લાખ નું ટેટ કર પાછું.
આપણે ભરશે ઈ તો લે લે ને આપણે કરો હેડો.
હે?
હે હે ભોપાજી,
મારે તો પોંચ લઈ લેવી.
હા,
આની ટિકિટ ક્યાં કન મને?
આની ટિકિટ રાધનપુર ઓફિસ છે આપણી, મહેસાણા હાઈવે ઉપર અને પુસ્તકાલયની સામે કિસ્મત ઓટોની બાજુમાં જોગણી ધામ સેવા સમિતિની ઓફિસ છે.
કઈ જગ્યાએ?
ત્યાં આપણા માણસો સવારના 9થી રાતના 9 વાગ્યા સુધી ઓફિસે બેસે છે. તમને જાશો એટલે ટિકિટ આપી દેશે.
બનાબન બનાબન. અને ઓનલાઈન કરાવી હોય તો?
ઓનલાઈન કરાવી હોય તો ફોનથી થઈ જશે.
તોય મળશે.
નંબર રહ્યા 4-5 નંબરમાં, ગમે ત્યાં ફોન કરશો એમાં તમને ઓનલાઈન મળી જશે.
ગફુરજી ગયા હોય તો સારું હતું, રાધનપુર હેડો જાય.
પેલા નોળિયાને ખબર પડવા દેવી હો.
અહીંયા સાની સાની ટિકિટ ભણવી છે અને ડ્રો ચાન ખોલવાનો ડ્રો
19 ફેબ્રુઆરીએ મોટો ડાયરો છે, મોટું
આયોજન કરેલું જબરજસ્ત.
બીજા મહિના
મોટું આયોજન, બીજા મહિનામાં મોટું આયોજન છે.
બીજા મહિનામાં બનાબન બનાબન.
હું તમને શું કહું,
નાયું નાખેલું છે, નાયું
લાઈવ લાઈવ લાઈવ.
હા, લાઈવ લાઈવ લાઈવ.
લાઈવ લાઈવ યુટ્યુબમાં.
કઈ ચેનલ છે?
હા,
કઈ ચેનલમાં નાયું થશે આની?
SB Radhanpur સારામાં સારી ચેનલ છે, એની અંદર લાઈવ થવાનું છે.
બનાબન બનાવ.
તો ભોપાજી આપણે ઘરે બેઠા બેઠા જોઈ કાન.
અરે આરામથી આખા ગુજરાતની વસ્તી જોશે.
અહીંયા દિલ્હી બેઠા હોય ને દિલ્હી તો દેખાડ છે.
હા
એસબી રાધનપુર વાળા ટીમ એવી છે ને, ખતરનાક સિસ્ટમ છે.
એમ તો ફોન તો ભારો રાખે પાછા સરપંચ ખરી ને યાર.
ઓવે
અહીંયા ગામને જીતાન્યો છે તો માને કોઈ તના એના ફોટા મેનવા હોય, કોઈના મકાન પની ગયા હોય, કોઈ કોઈ વાની મોટો પ્રસંગ બનાવ્યો જોગની માએ કોઈ નમેનું બનાવ્યું હોય તો બધું નાયું તો માન કરવા જુએ ને.
સાચી વાત.
રેડી રેડી
તો ભોપા તમે આવશો અમારી હંગાત?
હા, આવું હેડો.
આપને તો ટિકિટો નેવી એક માન ડોશી નામની નેવી છે, ડોશી નામની નહીં
હા
લેવાય લેવાય લેવાય.
લેવાય લેવાય ડોશી ના મરી જાય એટલે કોઈ તમારા બાઈ ના હાલે.
પણ ડોશી છે નહીં, આજનો મનીજન છે પાછું.
એટલે હાલે યાર.
અને આપને નામ જ નખાવું છે ને ક્યાં.
હા
સહી કરવાનું કહે છે તો ડોશી.
હગનમજી તમારે ટિકિટ ખેંચા જેવી કાનન કે જો તમે દારૂ પી પીને આખી જિંદગી કઈ વસાયું નહીં, અને ના કને નાના એને કને માનો ભગવાનને જોગની માની દયા હોય, અને જો તમારા કિસ્મતમાં કોઈ ખંટીઓ ગાડી પની હોય તો
હે તો મારો બેટો મેળ આવે તો
399 શું આવે? 3 કિલો ખાંડ ને કિલો મરચું ને આવતું.
કાયમ પછી અહીંયા હડે પીવું એટલે પછી તો સીધા રાજસ્થાન.
બરાબર બરાબર. હેડો તો ભૂપાજી તમે આવશો અંગત?
હા, આવું હેડો.
હેડો તો અમારી ટિકિટો ઘણી નેવી થવાની શું?
હા, હેડો, આવું તમે.
ઉલા ના ખબર પડી પડે હો.
એ નોળિયા નહીં કે હેડો સાના નાખલી જાવ.
તો હું માતાજીના દર્શન હકાના કરી નુવાનો. હે માની માં દયા નાખજી. અને હું કૂપન ખેંચવા જઉં ન હું માં, નાના મોટી વસ્તુ ગમે તે નગાડજી, અને ના નાગે તો મને દુઃખ નહીં. કાનન કે તો ધનમના કામમાં પૈસા વપનાવાના છે, એટલે માં દયા નાખજી.
એ હાચી વાત હો ગફુરજી, હાચી વાત યાર.
હે આપને ક્યાં ખોટું કાકા?
ના ના હાચી વાત હો. તો આપણે નવી ગાડીનું કેન્સલ ને હવે?
હાલો અને આમાં નવી જ નાગે તું નાગી જાય
એમ નહીં, આપણે હાલ લેવા જતા તો કેન્સલ કર્યું છે ને,
એ કેન્સલ. આ 399 નું આવે શું?
કશું ના આવે ને અત્યારે છોકરો લઈને જાય તો ત્રણ.
હેડો ભોપાજી હેડો.
હેલો અશોકપુરી.
આ તો કૂપનનું ખેંચા વગર ના મેનું.
કાકા કાકડે ફલાયા ફોન હોડા પાડી.
અહીંયા આગળનો મેન ચેનો હવે અમે તો 399 રૂપિયામાં અમને હું ખંપ્યો નહીં આવું, સમજો?
એ ચેડનું
અહીંયા તું મેન ને ચેનો
આ રહ્યા જો.
આ લ્યા ને ભૂપોજી આપણે એમ થાય આ જો ધમધમ હે પોસ્ટન આપણે
ખબર છે 399.
એટલે આના બાદ ના રહેશે, હેડો ને હાટ બંધ થઈ જાય હેડો.
હવે મોનું થાય.
અરે કપૂરજી ક્યાં દ્વારા?
આવ્યું કામ મોટું યાર.
અહીંયા મેલો ને ચેનો તમે તો ચાય અમને હંકી નીચે જીવવા દેતા નહીં, હંકી નીચે ક્યાંય ફલવાય દેતા નથી.
હે કેમ ક્યાં દ્વારા છે? હા પણ કોઈ ક્યાં દ્વારા એમ કહું હું?
વિષ્ણુજી, તમારે આમને મગર મોઢો નહીં ક્યાં આખું ગામ.
અહીંયા નાથનપુર જાય ના, હા તમે ગાડી નહીં આની ને એટલે વટ ભાગવા દઉં ને વટ ભાગવા.
હા
હવે 399 રૂપિયામાં કૂપન ખેંચવા દઉં ને પણ તમારે
કેમ છે નો વટ? હે બટી તું ડબ્બો મિલ દે, મારે કૂપન ખેંચવા આવી છે. હો તું ડબ્બો મિલ દે.
જો જતા નથી અમે યાર.
ના ના
આ તો પણ
નહીં નહીં જાય, આમાં હાર્યા
કૂપન ખેંચવા મારે આવવું છે
અરે જોન ભાઈ યાર
નહીં, એકલા આવો છો.
તો હું ગાડી લઈને આવીશ. ગાડી લેતા હું હાલ જ.
નથી નહીં જવા દો.
બટી અહીં ક્યાંક હવે પૂછવા જવું પડશે આપણે.
હા
હેડો તાર ઉતરો હેડો.
હે ક્યાંક હવે પૂછવા જવું પડશે.
હેડો.
પણ ઓલા પાર્લરે દાદા હું.
હા પૂછી લો ને પાર્લર.
હે આટલા ઓલો લકી ડ્રો ક્યાં કન હે?
આર્યો આર્યો, હાલો બતાવો, હાલો હેડો.
હેડો રાઈટ ક્યાં જો?
હા રે હેડો.
ઓ આર્યો ભાઈ, આરે લકી ડ્રો એમ ને? રેડી રેડી. હે કૂપન લેવા આયા છે. આ લકી ડ્રો હે ને?
ઓય
રેડી રેડી. લે
તાલુકા પુસ્તકાલયની સામે મહેસાણા રોડ ઉપર આ રહી ઓફિસ. જો, હા, આ રહી જ ઓફિસ.
આ રહ્યો એમ ને આ જોગણી ધામ શેરગઢ લકી ડ્રો યોજના.
હા, આ રહી જ, આ રહી. હા, આ રહી,
વાહ ભુવાજી વાહ, બનાબન બનાબન.
આ રહી જ ઓફિસ.
હાય માની
એ આ આઈન મોર થી બેઠા છો.
મગર મોઢો અંદર બેઠો છે આપણી મોર.
અહીંયા તમે શેમાં આયા?
જ્યાં મારે તો ગાડી નથી,
અહીંયા તમે તો મોને ને મોન્યા.
મારે આ લગાડવાનું છે. ક્યાં જોઉં? આઈફોન?
આ ઓલું લગાડો, ઓલું
ના, આઈફોન લગાડવાનો. હા મેં મારે હાજો હે ને ફોન.
આજુ લગાડો આજુ.
એ પંખો ઈ નહીં લગાડો, મેલો કેળો.
કયો?
આ પંખો લગાડો, ડોશીને બે હવા ખા ખા કરો.
હા કેમ તમને ના લાગે એટલે રીસ અડે છે?
અમને તો ખબર નહીં સને, અમાર તો આ ખંટીયો લગાડવાનો, ન કે આ ટ્રેક્ટર, ન કે આ ઇકો, ન કે રિક્ષા, ન કે બાઈક.
કેવા તો રહેવું તું કે અમે કૂપન ખેંચવા જાય છે.
શું લેવા કહેવાનો?
હા
આવો તમને પગ આલ્યા ભગવાને, અમને બે આલ્યા.
તો અમે તો પછી ચીડચીડી ગાડી લઈને આયા ને, મારે તો ખબર હતી હતી.
હવે લડો નહીં, લડો નહીં, શાંતિ રાખો.
બેહો હવે શાંતિ નાખો.
પહેલી કૂપન અમે કઢાવી.
અઢાઈ નો તો અમે ત્યાં ઘણી બેઠ
હા હા તમે ત્યાં બેહો.
બે
હે
બેહો.
મારી બાજુમાં આવતો રહો.
પરણભાઈ, અમને કૂપન આલો તમે.
હા આપી દઈએ ને.
જે માગે ઈ.
હવે મારું નામ પેલું લખી દો.
હા હા, લખી નાખીએ, બોલો.
અહીંયા એ ચીડ્યા ના બેસો ને મોને જતા રહો.
તો
અહીંયા સામે આવતા રહો.
ઉપાજી આ પંખો બંધ કરી દો ને,
હા,
હલો આ લકી ડ્રો માં કૂપન એક ખેંચવા ગયો હું.
ઢાઢવાની છે
લકી ડ્રો માં કૂપન ખેંચવા ગયો છું. હોય હોય, બે ખેંચવાની, એક મારા નામે ને એક છોકરાના નામે. એ હારું.
આની ડોશી હનપદુની છે ને, હનીફ ખાન ફોન કરે, હનીફ ખાન ફોન
ઘરે આવી હશે ને હવે દહીં દાણા ને મેલે.
અલ્યા મંચુરિયન મગાવતી હશે, બીજું કાંઈ નહીં.
મને આગે આનું દહીંનું વસન એની આવ્યો હોય ને એટલે ફોન આવે.
એટલે આ બધું ભલે મગાવજો, પણ તમારે છે ને ઉછાળ છે.
સારું ના આ બેઠા.
કાંઈ નહીં, તમે લઈ લો.
તો ઉપર દેતા હોય તો લેવા જાઓ મને કૂપન.
લઈ લો, લઈ લો, ચાલ ના પાડી.
આ લઈને ઉપડો કે
હવે
લગાવો, નામ લગાવો.
નીકળી દો લઈ.
લઈ નીકળી જાય આમાં લેવાનું.
ના, અમે તો બેસ્યા કૂપન વાળા ઘડીએ ચેડે આવે ને ઘણા કઈ ના આવ્યો અમુક.
લઈ લો, લો ભેળો.
હેડો, આપણે લકી ડ્રો ખુલ્લો હે. ઠાકોર વિષ્ણુજી મગનજી,
ઠાકોર
વિષ્ણુજી મગનજી, ગામ નાનાપુરા.
નાનાપુર.
હા, પછી આમાં કેટલી આઈટમ રાખી છે?
આઈટમ તો ઘણી હશે.
આ આરી સ્કોર્પિયો એમ ને?
સ્કોર્પિયો ગાડી. હા હા,
ના, આપણે સ્કોર્પિયો નહીં લગાડવો, આપણે ખાલી આઈફોન જ લેવો હોય. કેમ કે આઈફોન મારે છે નહીં, મારે તો એ આર્યો લાગે ને તો ઘણો આઈફોન હે ને.
બરાબર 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 બરાબર. હા, આઈફોન.
હા હા, બરાબર.
અહીંયા એ તમારી ડોશીનું નામ લખાવો, તમારી ડોશી ફોન ને જબર શોખીન છે.
ના, અમે તો ગમે ઈ લખાવો, તમારે શું વાંધો છે?
સારું નખાવો તો.
હા,
એટલે આ કચ્યા મોટો કાળો યાર જવા દો.
તો બસ ક્યાં જો ગટી હેડે હવે આપણે.
હેડો.
હો, બીજાને બે જણા લઈને આવો. હાડો કે લકી ડ્રો પરખિયાત છે, બે ચાર લઈને આવો, અમે આવો.
હા
હો, એ હા, લેતા આવો બે ચાર જણા.
સારું આવો, લઈને આવજો. ઠાકોર ગફુનજી
ગફુરજી
મોહબ્બતજી,
મોહબ્બતજી, ગામ નાનાપુરા.
ગામ નાના પુના.
ગફુરજી મારી લખાઈ દેજો, લખાઈ દો, લખાઈ દો.
બરાબર.
શું તાકો
તમારા હાથે લખાવો ને તમને હારી મોઢું.
આવો, લખાઈ ગયું.
એટલે તમારે નખાબું નખાઈ દો.
લખવાનો.
લખો.
વીરજીજી એમ કરી નાખો ખાલી ગામ નાનાપુરા.
જી.
એમ નાનાપુરા,
હા બેટા જો ને યાર, જીવન ટોકર ટોકર નામ રાખે યાર.
નાનાપુરા.
399 રૂપિયામાં જો ભાઈના માતાજી પાંચના પડી જાય તો ખંદીઓ નાખે અને ચાને ક્યાને કેપ્ટન શેલવાય ચાલે નાખી દે.
એ સાચી વાત હે હોય.
મારે તો લગાડી બૈરન ભરી દાળ ચાલે ખાવાની.
હા હા એટલે ભાઈ.
20માં જોન ગણતા હોય ને તો ના જ તમારે નખાઈ દો.
હા
પૈસા હું ફોન પે કરનું હશે.
બોલો. હા,
અગ્રમજી લખો, અગ્રમજી.
બટી તાના ખાતા પડ્યા.
મારા ખાતા નહીં હોય કાકા.
અહીંયા
અલ્યા સરપંચ ગામના કેમ આમ કરો છો?
અહીંયા અમને જ ગણત આવી.
સગરામજી
અગ્રમજી સી નાનાપુરા.
હમણાં સરપંચ થઈને આયા ગામમાં.
સી
હા હોય યાર, તમે લખવા જ નહીં યાર.
તમે વગાડશો આખા કાપી નાખશો.
નાગલા.
બરાબર.
નેની નેની.
રેડી.
બટી દૂધી ખાતામાં પૈસા આયા છે, આપને ફોન પે કરવાના છે, બરાબર? અમને ગણત ના આયા પૈસા.
મારે કરી દેજો ભેળા.
આપને હવે ગામડાનું સારું કરી કરીને થાજે, હવે આપનું વિચારો.
થાય થાય.
હા, સાચી વાત.
કેટલા નાખું? બધાના નાખું?
હવ, નાખી દો બધે.
આપને કઈ નહીં, બધાના નાખું. બોલજો તમારો શેઠ નમન.
97234.
કમ્પ્લીટ હોય બોલજો હો.
હા.
આ તો કોઈ પછી અમારા ઉપર ફોન આવે, ઓનલાઈન કૂપનનું નોંધાવા જોઈએ, બરાબર ને?
બરાબર બરાબર.
97 2
34.
34
74743.
74 7 43.
43. હા.
બરાબર બરાબર. મને હજી એક વખત ચેક કરી લેવાનું. શેઠ પૈસા આવી ગયા હો તમારા ખાતામાં.
હા હા, આવી ગયા હો પૈસા.
નેની. હવે હગલમજી નેકળવું છે આપણે.
રેડી રેડી.
ઓય, જાવું પડશે.
હજી માને સરપંચ ને ગામમાં એક આટો પૂર્ણ માની સ્થાન લઈને આવે, બરાબર ને?
હા.
હારો, તમારા જેવા બીજા કોઈ ડોહા હોય કે પેઢિયા હોય બધાને કહેતા રહેજો પાછા.
અહીંયા બધાને ઘણી ઘણી
આ તો સરપંચ ને આખું ગામને લાવશે યાર.
હા હા, અને આપણે હારા કામની અંદર આ પૈસા જવાના છે એટલે દરેકને કીધું પાછા એમ.
તમે જુઓ અમને હાક વગરનું. હા, નેની નેની તમતાર
હા, અને ફૂલ ગેરંટી શેરગઢની અંદર. અને તમારે બધાને તિથિ રાતે આપવાનું રોજ કરવાનો ને આપણે 19 તારીખે તાર તમારે બધાને આવવાનું છે. પાઘડી પહેરે પહેરે તમારે ઘેટીએ બેહારવાના છે.
નેની નેની અમારી ચેનલ લાઈવ થવાની એસબી રાધનપુર,
હા, એસબી રાધનપુર લાઈવ થવાની છે, એની અંદર દરેક માણસ જોઈએ કે બરાબર.
એટલે આમ બરાબર બરાબર. તો આપણે નેકળા હવે.
હા, હારું, આવજો.
બોલો જોગનિયા માની.
એ ચોથી આયા.